Sabarkantha જિલ્લાના વડાલી તાલુકામાં આવેલ શ્યામનગર ખાતે દેવીકૃપા ગેસ એજન્સીમાં ગ્રાહકોની લાંબી કતારો લાગી. અત્યારે જ્યારે ચોમાસાની ઋતુ ચાલી રહી છે ત્યારે લોકોને બળતણની તકલીફ પડી હોય ત્યારે હાઈવે ઉપર આવેલા દેવીકૃપા ગેસ એજન્સીમાં મોટું ટ્રાફિક જામ જોવા મળ્યું હતું.
બ્લેકના અંદર બોટલો વેચાઈ રહી છે, એના કારણે આ જે લીગલી ચોપડીવાળા જે ગેસ છે એમને બોટલો મળી રહી નથી.
નોંધાયેલી નથી મળતી.
નોંધાયેલી, બુકિંગ કરેલી બોટલો મળતી નહીં.
આ બાબતે એટલું જ કહેવાનું છે કે જે ભારત ગેસની ઓફિસમાં જે ઘરે સર્વિસ આપવાની આવે છે એ સર્વિસ ઘરે મળી રહી નથી અને અહીંયા લેવા આવ્યા છતાં પણ અહીંયા ખૂબ ભીડ જોવા મળે છે અને રસ્તા ઉપર બી ખૂબ ભીડ જોવા મળે છે અને ભારત ગેસની પૂરેપૂરી સર્વિસ મળી રહી એ પબ્લિકને મળી શકતી નથી.